રે કનૈયા તેને પાર કરો રે કનૈયા.
વાળી ફિલિંગ આવે છે? જબ્બર. કે કોઈ સામાન્ય શિક્ષકના નામે ગામ હતું અને મારા પિતાનો તો આગ્રહ ખરેખર એમના નામે કરવાનો જ નહોતો.
નમસ્કાર, હું દિનેશ સિંધવ, વિશેષ વિથ દિનેશમાં તમારું સ્વાગત છે. ગાંધીનગર જિલ્લાના ગોકુળપુરા ગામમાં આવ્યો છું. અમદાવાદથી પચીસ કિલોમીટરના અંતરે આવ્યું છે. આ એ જ ગોકુળપુરા ગામ છે. આમ તો દરેક ગામની પોતાની કહાની હોય છે, દરેક ગામનો એક ઇતિહાસ હોય છે, પણ આ એક એવું ગામ છે કે એક શિક્ષકના નામ ઉપરથી આ ગામનું નામ પડ્યું છે અને આ શિક્ષકની હયાતીમાં પડ્યું છે. આ કદાચ બહુ દેશની પહેલી ઘટના હશે કે કોઈ શિક્ષક હયાત હોય અને એની હયાતીમાં આ ગામનું નામ પડ્યું હોય. ગોકળદાસ સોમાભાઈ પટેલના નામ ઉપરથી આ ગામનું નામ પડ્યું છે. એમના પુત્ર અશોકભાઈ પટેલ હાલ અમેરિકામાં સ્થાયી થયા છે, પણ એક પગ એમનો ગુજરાતમાં હોય છે અને એક પગ એમનો અમેરિકામાં છે. આજે ગુજરાતમાં એમનો જ્યારે પગ છે ત્યારે અમે અહીં આવ્યા છીએ. ગોકળપુરામાં આવીને આ જમીન સાથે પગ મૂકીને બેસીને નિરાંતે વાતચીત કરવી છે. અને અમે આ ગામમાં આવ્યા છીએ. આ ગામની જે દરેક ખેડૂતની જમીન છે, અહીંયા ઠાકોર કોમ્યુનિટીના લોકોનો વસવાટ છે, તો આ દરેક ખેતરો જે છે, આપણે જે ખેતરો જોઈએ છીએ એ ખેતરો આ લોકોને મળ્યા એના માટે એમના પિતાનો બહુ મોટો રોલ છે.
દિવસે આ ગામને વસાવવામાં આવ્યું.
આ ખેતરો એમને અપાવ્યા છે. અને ખાસ તો અમે એક એવા ખેતરમાં આવીને ઇન્ટરવ્યૂ કરવાના છીએ.
અડાલજના જમિયતપુરાના બે
શંકરજી ઠાકોર નામના એક વડીલ હતા ગામના, જે એમના પિતાના મિત્ર હતા અને એમને સાથે મળીને આ ગામની સ્થાપના કરેલી. તો એ જ જમીન ઉપર બેસીને મારે વાતચીત કરવી છે. તો શંકરજી ઠાકોરના ખેતરમાં આપણે આવ્યા છીએ અને અહીંયા બેસીને તમારા પિતાની જે કહાની છે, ગોકળદાસ પટેલ કોણ હતા, કેળવણીકાર તરીકે તેમને શું કર્યું અને દેશને જ્યારે અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરવાની વાત હતી ત્યારે આઝાદી માટે તેઓએ જેલવાસ પણ ભોગવ્યો હતો. તો ઘણી બધી વાતો કરવી છે. ગોકળદાસ પટેલની જે કહાની છે એ એમના પુત્રના મોઢે, એટલે કે એમની જુબાની આપણે સાંભળવી છે. તો ચાલો નિરાંતે ખેતરમાં બેસીને વાતચીત કરીએ. આવો સર. તો સર, આ જમીન ઉપર એટલા માટે બેઠા છીએ કે અહીંયા તમારા પિતાનું તપ છે અને એમના નામથી આ ગામનું નામ પડ્યું છે, તો જમીન સાથે તમારા પગ હજુ પણ જોડાયેલા છે. તો આ ખેતરમાં બેસીને વાતચીત કરીએ છીએ, જેથી એક દેશપ્રેમી સાથે વાત કરતો એવું મને ફીલ આવે, એક સ્વદેશની ફીલ આવે. તમારું નામ તો બોલ્યો છું, પણ થોડુંક તમારા પરિવાર વિશે, તમારા પિતા વિશે ખાસ તો તમારા વિશે જાણવું છે. શરૂઆત એ રીતે કરીએ કે આ જે ગામ છે ગોકુળપુરા, આ ગામની સ્થાપના તમારા પિતાના નામે થઈ છે, એની શું કહાની છે, એનો શું ઇતિહાસ છે?
દિનેશભાઈ, મારા પિતા ગોકળદાસ સોમાભાઈ પટેલ એ અડાલજ પાસે એક જમિયતપુરા ગામ છે. મૂળ અમે અડાલજના વતની છીએ અને તેમના શાળાકીય અભ્યાસ દરમિયાન તેમની સાથે તેમના મિત્ર એવા ભાઈ શ્રી શંકરજી ઠાકોર અભ્યાસ કરતા હતા. જમિયતપુર ગામમાં તેમના બે કુટુંબો વચ્ચે બહુ જ મોટો ખટરાગ થતો હતો અને વારંવાર શંકરજી મારા પિતા ગોકળદાસભાઈને ફરિયાદ કરતા કે અમે આ ભાઈઓ સાથે હવે રહી શકીએ એમ નથી. મારા પિતાની દીર્ઘ દ્રષ્ટિ એમના બાલ્યકાળથી જબરજસ્ત હતી અને શંકરજીના ખાસ આગ્રહથી એમણે આ ગોકરપુરા ગામ વસાવવાનો નિર્ણય કર્યો. વાત એવી છે કે શંકરજીના જે ભાઈઓ હતા, અન્ય કુટુંબીજનો, એમનાથી આ કુટુંબને દૂર રાખવા અને ઝઘડાનો કાયમ માટે નિરાકરણ થાય એવો મારા પિતાનો પ્રયાસ હતો. એટલે કલોલ તાલુકાના વડસરની પાસે એક જગ્યા વડસરના પટેલોની હતી, તે અપાવી એમણે અને જોડે રહી અને અઢારેક કુટુંબોને એમણે દસ્તાવેજો કરાવી અને આ વસવાટ કર્યો. તે સમયે આ આ ગોકરપુરા ગામ વસ્યું ઓગણીસો બેતાલીસની ચોથી નવેમ્બર અને દિવાળીના દિવસે. દરમિયાન આ ગામ વસાવવા માટે મકાનો કેવી રીતે બાંધવા તે એક મોટો પ્રશ્ન હતો. હવે જમીન તો આવી ગઈ હતી દિનેશભાઈ, પણ એ મકાનોમાં આ લોકોને કેવી રીતે વસવાટ કરાવવો? તો તે સમયે અંગ્રેજોના સમયમાં આજના અમદાવાદનો રિલીફ રોડ એ પહોળો થતો હતો, તો ત્યાંનો જે કાટમાળ હતો એ ગોકરપુરા ગામમાં લાવી અને આ નવા ગામનું એ ઘરેણું બની ગઈ. અને શરૂઆતમાં અઢારેક ગામ અઢારેક મકાનો પાકા બનાવ્યા. હાલમાં તો પછી એમણે ધીમે ધીમે નિશાળનું, કારણ કે તેઓ શિક્ષણના આગ્રહી હતા, એટલે એક નાની પ્રાથમિક શાળાની શરૂઆત કરાવી. અને આજે જોઈએ, આપે પણ જોયું કે ગામની અંદર આજે પાકા મકાનો છે, લોકો સુખી છે, સાધનો એમની પાસે પૂરતા જીવન નિર્વાહના છે. અને હજી પણ આ લોકો અસલ આપણી જે ગુજરાતની ભાથીકર ગ્રામ્ય પ્રજા જે રીતે વસે તે રીતે વસે છે. અને આજે મને કહેતા દિનેશભાઈ બહુ જ આનંદ થાય છે કે મારા પિતાએ જે તે સમયે કરેલો પરિશ્રમ, એમની મહેનત એ આજે મને આ જોઈને મારું હૃદય ખુશીથી ભરી જાય છે.
આ જે જમીન છે ને, આ જમીન આજે કરોડો રૂપિયાની છે. તો ક્યાંક ને ક્યાંક અહીંના જે લોકો છે, ગામવાસીઓ છે, એમને આજે કરોડપતિ બનાવવા માટે તમારા પિતાએ જે દીર્ઘદ્રષ્ટિ રાખી હતી એનું ફળ મળ્યું છે. આજે આ લોકો કરોડપતિ છે, કારણ કે જમીનની કિંમત જ એટલી છે. તો એ બંને કુટુંબ વચ્ચેનો ઝઘડો જ એમને ખતમ કરી નાખેલો, સમાધાન કરાવેલું.
કારણ કે મારા પિતાને બંને કુટુંબોમાં લવાદ તરીકે તેઓ સ્વીકાર્ય હતા બંને પક્ષે, કારણ કે બંનેના સાથેના એવા એમના સરળ અને એમનો સ્વભાવ, એમની નમ્રતા, એ કારણે આ ઠાકોર કોમ જે હતી, બંને કુટુંબો હતા, તે એમને લવાદ તરીકે એમણે સ્વીકાર્યા અને છેવટે એવો નિર્ણય કર્યો કે એક કુટુંબ ત્યાં જમિયતપુરા રહેશે અને આ બીજું શંકરજીનું જે કુટુંબ હતું તે આજે અહીંયા એ ભાઈઓ સુખીથી અને સંપથી રહે છે, ભાઈચારાથી રહે છે.
બિલકુલ. શિક્ષક નક્કી કરે તો શું ન કરી શકે એનું મોટું ઉદાહરણ તમારા પિતાજી છે. તો થોડુંક એમના શિક્ષક તરીકેની ઓળખ મેળવવી છે, એના વિશે વાત કરો.
એમણે જીવનની પોતાની શૈક્ષણિક જે કારકિર્દી છે એ પૂજ્ય મહાત્મા ગાંધીએ એમને દરેક રીતે મદદ કરી હતી, કારણ કે તેઓ ભારતની આઝાદીમાં સંકળાયેલા હતા. મારા માતા લલિતાબેન પણ એમની સાથે સંકળાયેલા હતા અને હજી આઝાદીમાં અનેક વખત તેઓને જેલવાસ પણ થયો હતો. વાત કરીએ શિક્ષણની તો અમદાવાદમાં બેરોનેટ શેઠનો અમારા ત્યાં ગાંધીનગર અમારા અડાલજથી નજીક ખોડિયાર રેલવે સ્ટેશન ઉપર જે તે સમયે એમનો બંગલો હતો. મારા પિતાને ખ્યાલ હતો કે અહીંયા શેઠનો બંગલો છે અને આઝાદીની લડતમાં બેરોનેટ શેઠનો પણ આર્થિક રીતે બહુ મોટો સહયોગ મહાત્મા ગાંધીને હતો, જેના કારણે મારા પિતાએ મહાત્મા ગાંધીને ગાંધી આશ્રમ ખાતે રૂબરૂ મુલાકાત કરી અને એમને એક શાળા શરૂ કરવા, મકાનની ફાળવણી કરવા બેરોનેટ શેઠને ભલામણ કરવાની વિનંતી કરી. મહાત્મા ગાંધીજીને મારા પિતા ગોકળદાસ પ્રત્યે એક અલગ લગાવ હતો, કારણ કે તેઓ ગુજરાત વિદ્યાપીઠની સ્કોલરશીપથી પોતે મેટ્રિક્યુલેશન પરીક્ષા પાસ કરેલી. અને દિનેશભાઈ, તમને જાણીને નવાઈ લાગશે કે એમને આખા સમગ્ર તે સમયે મુંબઈ અને ગુજરાત એક બોમ્બે રાજ્ય હતું, મુંબઈ રાજ્ય, તે સમયે તેઓ મેટ્રિક્યુલેશનની એક્ઝામમાં he was second in all over Bombay state. એટલે મહાત્મા ગાંધીજીને જાણકારી હતી કે આ ગોકળદાસ એ તેજસ્વી વિદ્યાર્થી છે અને ગાંધીજીની દ્રષ્ટિ હતી આરોગ્ય અને કેળવણી પ્રત્યે એમનો ખૂબ મોટો લગાવ હતો, એટલે એમણે ગોકળદાસને કહ્યું કે હું તારી ભલામણ કરું છું અને આપણે આ દેશમાં, રાજ્યમાં સારા નાગરિકો, સારા વિદ્યાર્થીઓ આપણે જો સમાજમાં આવશે તો દેશની પ્રગતિ બહુ સારી રીતે થઈ શકશે. તે ધ્યાનમાં રાખી અને મહાત્મા ગાંધીએ બેરોનેટ શેઠને ભલામણ કરી અને છેલ્લે મારા પિતાશ્રીને એમણે ખોડિયાર રેલવે સ્ટેશન ઉપર એક પ્રાથમિક શાળા શરૂ કરવા માટેની સગવડ ઊભી કરી આપી. ધીમે ધીમે બાળકો ખૂબ મોટા પ્રમાણમાં આવવા માંડ્યા અને ગાંધીજીના આ મુવમેન્ટ સાથે પણ જોડાયેલા હતા અને છેલ્લે તેઓ શિક્ષણમાં અમદાવાદ ખાતે આવ્યા અને આજે ગુજરાતમાં જે સંસ્કાર નામનો શબ્દ છે એ સંસ્કારની અમદાવાદમાં શિક્ષણ ક્ષેત્રે તેમણે સ્થાપના કરી. આ ઉપરાંત એ સમયે વર્નાક્યુલર ફાઇનલ એટલે સાત ધોરણ પાસ થાય વિદ્યાર્થી એટલે એને સીધી શિક્ષક તરીકેની નોકરી મળે એ માં બાળકો એમણે બહુ જ મોટા પાયે તૈયાર કર્યા. એમની તે વખતે છેક બોમ્બે સુધી લોકોને વિદ્યાર્થીઓ તૈયાર કરવા જતા હતા. આ ઉપરાંત તેમનું વર્નાક્યુલર ફાઇનલ માટે એક ભૂમિયો નામનું પુસ્તક હતું. એ પુસ્તક જે પર્યાય બની ગયું વિદ્યાર્થીઓ માટે અને એમાં એટલી બધી શિક્ષણની ને એમને વર્નાક્યુલરની સમજ હતી કે જો એ તમે વાંચન કરો તો તમે સરળતાથી વર્નાક્યુલર ફાઇનલ પાસ થઈ જાઓ.
તો સર, પાસ કરવા માટે આ પુસ્તક વાંચવું જ પડે એવી પરિસ્થિતિ હતી એ વખતે.
હા હા, એ તમામ વિષયોને એક જ પુસ્તકમાં તેઓ આવરી લેતા, એટલા માટે જ તેમણે એ સમયે રાખેલું કે આ ભૂમિયો છે તમારો, તમને રસ્તો બતાવશે, તમને માર્ગ બતાવશે.
એમાં ગણિત, ભૂગોળ
એથી એમણે આ પુસ્તકનું નામ ભૂમિયો રાખ્યું હતું.
અને વાર્ષિક કિંમત આખા વર્ષની એક જ રૂપિયો.
વાર્ષિક, હા, એક રૂપિયામાં આ પુસ્તક હાથ વગું કરતા હતા અને બહુ સરળતાથી એ પુસ્તક વિદ્યાર્થીઓને મળતું અને એમના લાખો એ સમયના વિદ્યાર્થીઓ, શિક્ષકો, ડૉક્ટરો, વકીલો એ આજે સમાજમાં મળ્યા છે.
લાંબી યાદી હશે પણ કેટલાક નામ આપણે લઈ શકીએ કે એમનો આ ભૂમિઓ જે પુસ્તક હતું એ વાંચીને પણ એ પોતાના ક્ષેત્રમાં આગળ જઈને બહુ મોટા વ્યક્તિ બન્યા હોય એમના વિદ્યાર્થી. એમાંના કોઈ વિદ્યાર્થીના નામ લઈ શકીએ?
મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી અનેક વ્યક્તિઓ તેમના પુસ્તકો અથવા તો સીધી કેળવણીમાં આવેલા હોય તો એ આપણા ગુજરાત રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી કરસનદાસભાઈ સોનેરી પણ હતા. ગુજરાતના બહુ મોટું નામ શિક્ષણ ક્ષેત્રે અને હાલ સુરત સ્થાયી થયેલા એક નારણભાઈ પટેલ છે. પછી શિક્ષણમાં અમદાવાદ શહેરમાં જેનું બહુ મોટું ગજુ એવા આર કે શાહ છે. આ સહિત અનેક માણસ વિદ્યાર્થીઓ તે સમયમાં તૈયાર થયા, અનેક નામો છે.
અનેક અનેક નામ હશે ને, અનેક નામ હશે એટલા માટે કારણ કે જ્યારે એ લોકો જાણીતા બન્યા હશે પોતાના ક્ષેત્રમાં, તો એમને જ્યારે શિક્ષણ લીધું હશે ત્યારે સ્વાભાવિક છે કે સરકાર માન્ય આ પુસ્તક હતું, એ દરેક સ્કૂલમાં દરેક બાળકે વાંચ્યું હશે, એને વાંચીને જ એ લોકો પાસ થયા હશે.
હા હાજી.
એટલે કેળવણીમાં પણ એમનો બહુ મોટો રોલ છે. એટલે એક શિક્ષક જ્યારે કેળવણીકાર તરીકે પણ સમાજને ઘણું બધું આપી શકે છે. જેમાં આપણે વાત કરી છે કે એમણે આટલું બધું આપ્યું અને શિક્ષણ એ પાયો છે જે નવા ભારતના નિર્માણમાં આપણને ખૂબ કામ આવે છે, કારણ કે પાયો મજબૂત હશે તો આખી ઇમારત આપણે ટકી શકશે. પણ જ્યારે આ દેશને અંગ્રેજોની આ ચુંગાલમાંથી છોડાવવાની વાત હતી ત્યારે એમણે જેલવાસ પણ ભોગવ્યો છે. તો એના વિશે વાત કરો કે આ દેશ દેશ માટે એમને જે કંઈ કર્યું છે એક સ્વતંત્રતા સેનાની તરીકે, એના વિશે વાત કરો.
આમ તો હર હંમેશ તે કહેતા કે મારા જીવનના ભાગરૂપે અને હું મહાત્મા ગાંધી અને સરદાર સાહેબના માર્ગદર્શનમાં હું ઘડાયો છું અને એમણે જે મને શીખવ્યું છે એના કારણે જ હું આ સ્વાતંત્ર્ય સંગ્રામની લડતમાં ભાગ લઈ શક્યો હતો. દિનેશભાઈ, અમદાવાદ શહેરમાં એ સમયે અંગ્રેજોનો એટલો બધો જુલ્મ હતો, તે સમયે મહાત્મા ગાંધીના સીધા માર્ગદર્શન હેઠળ સત્યાગ્રહ પત્રિકાની જવાબદારી બહુ મોટી એમને નિભાવી હતી. એનું એનું ડિસ્ટ્રીબ્યુશન, એનું પ્રિન્ટિંગ, એ તમામ જવાબદારી. અને એ દરમિયાન અમદાવાદના કાલુપુર વિસ્તારમાં અંગ્રેજોને તે સમયે માહિતી મળી કે આ ગોકળદાસ નામની વ્યક્તિ આ પત્રિકા કરે છે અને આ મુવમેન્ટ ચલાવી રહ્યો છે. તો એમને પકડવા માટે અંગ્રેજોની પોલીસ એમની પાછળ પડી હતી અને એમની પર ગોળીબાર થયો અને ગોળીબારમાં એમનો જે આબાદ બચાવ થયો છે એ આજે પણ અમે જ્યારે યાદ કરીએ છીએ એ દ્રશ્યને ત્યારે હૃદય એકદમ ભાવુક થઈ જાય છે.
જેલવાસ થયેલો એમને?
હા, એ બેથી ત્રણ વખત ટૂંકા ગાળાઓની અંદર એમને ધરપકડ કરવામાં આવી હતી. એક જ્યારે ઓગણીસો ઓગણચાલીસમાં સૌથી પહેલી ધરપકડ ગાંધીનગર જિલ્લાના ખોરજ ગામથી કરવામાં આવી. ત્યારબાદ બીજી જે થઈ એ ઓગણીસો તેતાલીસની અંદર અમદાવાદ શહેરમાંથી એમની ધરપકડ થઈ હતી. આમ એ બે કે ત્રણ વખત એમને જેલનો અને પોલીસ દમનનો ભોગ બન્યા હતા.
અને કયા આંદોલન સાથે ખાસ તો એમને એમને જોડાવાનું થયેલું?
એમને જનરલ જે તે સમયનું આંદોલન ચાલતું હતું, ધારો કે જે મીઠાની ચળવળ હતી, મીઠાનો સત્યાગ્રહ ગાંધીજીએ કરેલો, એમાં સામેલ થયેલા. અને બીજો જે મહત્ત્વનો એક બનાવ હતો, સરદાર સાહેબે ગુજરાતના તમામ તલાટીઓના રાજીનામા લઈ અને અંગ્રેજોને બતાવવા માગતા હતા. તેના મુખ્ય કાર્યકર્તા તરીકે, મુખ્ય આગેવાન તરીકે મારા પિતા ગોકળદાસ હતા અને એમણે જ સરદાર સાહેબને સજેશન કર્યું હતું કે આપણે તમામ ખેલા તલાટીઓને આપણે અડાલજ ખાતે ભેગા કરીએ.
તલાટીઓ.
એટલે એમનું વતન હતું અને એમાં સરદાર સાહેબ આવ્યા, મિટિંગ કરી અને આ તમામ તલાટીઓના જવાબ જે રાજીનામા હતા એ મારા પિતાશ્રીએ એને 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 સ્વીકારી અને સરદાર સાહેબને રજૂ કર્યા હતા.
જુનાગઢ નવાબની વાત કરીએ, જે છેલ્લા નવાબ, એ રાજી નહોતા અહીંયા રહેવા માટે, એમને પાકિસ્તાનમાં ભળવું હતું ને ત્યારે એક મુવમેન્ટ ચાલે છે, આરજી હકુમત. આખો દેશ આઝાદ થાય છે પણ જુનાગઢ મોડું આઝાદ થાય છે. એમાં તમારા પિતાજીનો જે રોલ હતો એના વિશે વાત કરો.
હા, મારા પિતાજી જ્યારે જુનાગઢ એક જ આપણું સિટી બાકી રહ્યું, એક ચળવળ ઊભી કરી હતી. સરદાર સાહેબે સાથે સાથે મિલિટરી ફોર્સનો પણ ઉપયોગ કરવાનું નક્કી કર્યું હતું. તે સમયે એક જુવાન જોધ સાથી કાર્યકર તરીકે મારા પિતા અને અન્ય એમના મિત્રોને આ જુનાગઢ ખાતે જઈ અને આ મુવમેન્ટમાં સક્રિયતા દાખવી અને આ આઝાદીની મુવમેન્ટમાં જોડાવા એમણે અપીલ કરી અને તેઓ જોડાયા અને સામેલ થયા.
ઇન્દુલાલ યાજ્ઞિક સાથે ની વાત એમની જે છે એની પણ વાત કરશો.
હા હા, મહાગુજરાત જનતા પરિષદની સ્થાપના થઈ, ગુજરાતને અલગ પર મૂકવાની વાત થઈ ત્યારે એમનો વિરોધ હતો કે અમારે મુંબઈ રાજ્ય સાથે નથી જોડાવું ને આપણે ગુજરાત સાથે જોડાઈએ. એટલે ઇન્દુલાલ યાજ્ઞિકની મહાગુજરાત જનતા પરિષદમાં તેઓ જોડાયા અને તેના પાર્લામેન્ટરી બોર્ડના સભ્ય રહ્યા અને સમગ્ર નાણાકીય વ્યવસ્થા કરવાની જવાબદારી એમને ખજાનચી તરીકે એમની નિમણૂક કરી ઇન્દુલાલ યાજ્ઞિકે, અને ત્યારબાદ તેઓ સક્રિય રહ્યા. ઇન્દુલાલ યાજ્ઞિકના આગ્રહના કારણે અમદાવાદના કાલુપુર વિસ્તારમાંથી તેઓ સતત ચારથી પાંચ વખત કોર્પોરેટર તરીકે પણ સેવાઓ આપી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્કૂલ બોર્ડ, સ્ટેન્ડિંગ કમિટી જેવા જવાબદારી એમણે ચેરમેન તરીકે નિભાવી અને આજે જે અમદાવાદ શહેરનો વિકાસ છે તેમાં પણ તેમનું બહુ મોટું યોગદાન છે એ વાત નક્કી છે.
એમના યોગદાનને ધ્યાનમાં રાખીને અમદાવાદના જે બે માર્ગો છે એમાં તમારા પિતા અને તમારા માતાના નામ સાથે નામકરણ થયું છે, એના વિશે વાત કરો.
અમદાવાદ શહેરમાં નહેરુ બ્રિજના પશ્ચિમ છેડે હોટલ પતંગ પાસેનો જે ચાર ચોક છે એનું મારા પિતાના નામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને નામકરણ કર્યું છે. મારા મધર જે લલિતાબેન ગોકળદાસ પટેલ તે એ આઝાદીના સમયથી મહિલાઓ અને બાળકોની પ્રવૃત્તિમાં અગ્રેસર હતા. અમદાવાદ શહેરની જાણીતી જ્યોતિ સંઘ, અખિલ હિન્દ મહિલા પરિષદ જેવી સંસ્થાઓનો સંસ્થાઓના પથદર્શક હતા અને એના કારણે જે એમની મુવમેન્ટ ચળવળ, ભારતની સ્વતંત્રતાની ચળવળના કારણે એમને પણ નવરંગ હાઈસ્કૂલ છ રસ્તા પાસેના ચોકનું નામ લલિતાબેન ગોકળદાસ પટેલ ચોક નામકરણ કરવામાં આવ્યું છે.
હમ તમારા પિતાનું નામ એવડું મોટું હતું એ વખતે અને એના કારણે જ આ ગામનું નામ એમના નામથી પડે છે, એ બધી વાતો કરી છે આપણે. પણ તમારું પણ પોતાનું એક નામ છે અમેરિકામાં અને ગુજરાતમાં પણ, કારણ કે તમને જે લોકો ઓળખે છે. તો તમારા વિશે બહુ ટૂંકમાં વાત કરો અને પછી તમારો બહુ ડિટેલમાં ભવિષ્યમાં ઇન્ટરવ્યૂ કરવો છે. કેન્સર સામે પણ તમે લડત આપી હતી.
મારું નામ અશોકભાઈ ગોકળદાસ પટેલ છે. મારો જન્મ અમદાવાદમાં તેરમી ઓક્ટોબર ઓગણીસો ચોપનના રોજ થયો હતો. મને પણ મારા પિતા અને માતાના સંસ્કારો મારા ઘડતરમાં બહુ યોગદાન છે. તેમનો આ જે આંદોલન પ્રત્યે, એમનો જે દેશ પ્રત્યે, રાજ્ય પ્રત્યેનો લગાવ હતો, એ લગાવના કારણે પણ મને રાજકારણમાં ખૂબ જ રસ હતો. હું મારા બાલ્ય જીવનમાં અને કોલેજ કાળ દરમિયાન અનેક આંદોલનો સાથે જોડાયો હતો. પછી તે મોંઘવારીનું હોય, બેકારીનું હોય કે ફૂડ બિલના પ્રશ્નો હોય, મેં હર હંમેશ અમદાવાદ શહેરના વિદ્યાર્થીઓની પડખે ઊભો રહ્યો અને અનેક આંદોલનમાં મને ઘણી વખત જેલવાસ પણ ભોગવવો પડ્યો હતો. ત્યારબાદ મારે અમેરિકા જવાનું થયું. તે દરમિયાન અમદાવાદ શહેરમાં જે મારી એક્ટિવિટી હતી, કારણ કે મને ગાંધીજી અને સરદાર સાહેબ પ્રત્યેનો મારો લગાવ અલગ હતો. હું અમદાવાદ શહેરમાં મજદૂર કોઓપરેટિવ બેંક છે જેની સ્થાપના મહાત્મા ગાંધીજીએ કરી છે, એનો એક ડાયરેક્ટર પણ ઘણા વર્ષો સુધી રહ્યો અને અમદાવાદ શહેરના શ્રમિકોના અનેક પ્રશ્નોમાં મેં ઊંડો રસ દાખવીને ઉકેલ્યા છે. આ ઉપરાંત અમદાવાદની સરદાર પટેલે જેની સ્થાપના કરેલી ને મહાત્મા ગાંધીએ જેનું ઉદ્ઘાટન કર્યું હતું એ એમજે લાઇબ્રેરીનો પણ હું પાંચ વર્ષ સુધી સભાસદ રહી અને અમદાવાદના બાળકોને, નાગરિકોને સારા પુસ્તકો કેમ મળે અને સારું વાંચન આપણે કેવી રીતે સમાજ સમક્ષ રજૂ કરી શકીએ એના પણ કાર્યમાં હું જોડાયેલો હતો. ત્યારબાદ અમેરિકામાં ગયા પછી પણ અમે અનેક યાતનાઓ ભોગવી છે. આવા હજારો માઇલ દૂર વતનમાંથી સતત દસ દસ કલાક સુધી લેબર જોબો કરીને ગુજરાન કર્યું. આજે મને ગર્વ છે એક ગુજરાતી તરીકે કે આજે હું આ લોકોને ત્યાં રોજગારી પૂરી પાડું છું, એટલા માટે મને અત્યંત આનંદ થાય છે.
મિત્રો, વિડીયો ખૂબ લાંબો ન થાય એટલા માટે એમની બાકીની કહાની અહીંયા અટકાવું છું. ટુ બી કન્ટિન્યુ. એમની પણ એક પોતાની કહાની છે કે ત્યાં એમણે કીધું કે યાતના વેઠી છે, તો કઈ યાતના વેઠી, શરૂઆતમાં કેવી નોકરી કરી અને આજે કેટલા લોકોને તેઓએ નોકરી આપી છે, એ બધી વાતચીત કરવી છે. આ સિવાય ત્યાં આ આપણી કોમ્યુનિટી માટે ત્યાં રહીને ઘણું બધું કામ કરે છે, એના વિશે પણ વાત કરવી છે. તો એમની કહાની આપણે ફરીવાર જ્યારે મળીશું ત્યારે સાંભળીશું.
બહુ મજા આવી છે, પ્રેરણા મળી છે. કેન્સર સામેની એક એમની લડત છે, એમાં પણ એ જીત્યા છે, એની થોડી વાત કરો.
બે હજાર એકવીસમાં મને એક શરીરમાં દુખાવો થયો અને એ દુખાવો મટ્યો નહીં એટલે મારી બાયોપ્સી કરવામાં આવી અને એ બાયોપ્સીમાં ડૉક્ટરે ફાઇન્ડ આઉટ કર્યું કે you have a cancer. હવે આપણે સૌને ખબર છે કે કેન્સર શબ્દ આવતાની સાથે લોકો ગભરાઈ જાય છે, પરંતુ મારું મનોબળ ખૂબ જ પાકું હતું. મનમાં ગાંધી અને સરદાર વસતા હતા, એટલે એ મારા મનોબળે, એ તાકાતે મને કેન્સર સામે જંગ જીતી અને આજે આપ સૌ વચ્ચે દિનેશભાઈ હું ઉપસ્થિત છું અને મેં એ જંગ ખરોખરાનું લડ્યો અને સતત એક વર્ષ સુધી મારી પેલા મેં કેન્સરની દવાઓ, પછી મારી સર્જરી ચૌદ કલાક ચાલી હતી અમેરિકા ખાતે ડલાસમાં, અને મેં ખીમોથેરાપી એક વર્ષ સુધી સહન કરી અને આજે આપ સૌ વચ્ચે હું હાજર છું.
બિલકુલ. આ સવાલ મેં એટલા માટે કર્યો છે તમને કે આપણે માનીએ છીએ કે આપણા જે વડીલોના સારા કર્મોનું ફળ આપણને મળતું હોય છે, તો તમે માનો છો કે તમારું મનોબળ તો હતું, પણ તમે કેન્સર સામે જીત્યા એના માટે જે હજારો લોકોના આશીર્વાદ મળ્યા હશે તમારા પિતાને,
ફળ આપણે એમાં આશીર્વાદ, જે મેં નાના મોટા સારા કાર્યો કર્યા, મારા મા બાપના આશીર્વાદ અને આપ જેવા મિત્રોની દુઆઓ મને કામમાં આવી છે.
અને તમારા માતા પિતાના કર્મોનું ફળ પણ તમને મળ્યું, એટલે આ લડત જીત્યા હશો એવું માનો છો?
હા, મળ્યું છે મને. હું આ ચોક્કસ, હા, એ લડત અને એમનું જે મનોબળ હતું એના જ કારણે હું આજે વિજય થયો છે મારો.
ઘણા બધા સવાલ થયા છે, આમ છતાં મેં ન કર્યા હોય તો તમારા પિતા વિશેની જે વાત છે એમની કહાની મેં તમારા જુબાની લોકો સુધી પહોંચાડી છે. તો એક કેળવણીકાર તરીકે અને એક લડવૈયા તરીકે આ દેશને આઝાદી અપાવવા માટેના એમાં કશુંક છૂટી ગયું હોય તો તમે કદાચ જો યાદ આવતું તો કહી શકો એમના વિશે.
ના, બસ આજની પેઢીને મારે એક સંદેશ આપવો છે કે આ જે ગોકળદાસ પટેલ અને લલિતાબેન પટેલ જેવા લોકોએ આ દેશ માટે જે સિંચન કર્યું છે એ સિંચનને આજના યુવાનો, બાળકો ટકાવી રાખે અને આપણા ભારત દેશની નામ કેમ અન્ય વિશ્વમાં આપણે પ્રગતિ કરીએ, બસ એ જ હું આજે શુભકામનાઓ પાઠવું છું.
મિત્રો, પાછળ તમને ટ્રેક્ટરનો થોડો અવાજ આવતો હશે, આમ છતાં મેં ઇન્ટરવ્યૂ એટલા માટે બંધ નથી કર્યું કે આ પ્રગતિની નિશાની છે આ દેશની. પણ જ્યારે આ દેશ પ્રગતિના પથ ઉપર ચાલવાની શરૂઆત કરે ત્યારે આવા કેટલાય કુટુંબોને જરૂર હતી ગોકળદાસ પટેલ જેવા લોકોની, જેથી કરીને આજે આ જમીન એમને મળી છે, આખું ગામ વસ્યું છે. અને જે શિક્ષકની હયાતીમાં જ ગામનું નામ પડે અને ગામનો વસવાટ થાય એ કદાચ મને લાગે ઐતિહાસિક ઘટના છે. તો આ ઐતિહાસિક ગામમાં અમે આવ્યા છીએ. આ ગામની જમીન ઉપર બેસીને ગોકળદાસ પટેલના દીકરા અશોકભાઈ પટેલ સાથે મેં વાતચીત કરી છે.
આ વિડીયો જો તમને ગમ્યો હોય અને તમને લાગતું હોય કે નવી પેઢી સુધી આ વાત પહોંચવી જોઈએ તો વધારે લોકો સુધી પહોંચાડશો. તમે યુટ્યુબમાં મને જોતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો. ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામમાં મને જોતા હોય તો તમે ફોલો કરશો.
આજે હું મારા પિતાજી ગોકળદાસ પટેલે વસાવેલા ગામમાં આવ્યો છું. આ ગામમાં એક જ કુટુંબના ઠાકોર સમાજના લોકો વસવાટ કરે છે. અહીંયા આજે આ યુવાનોને મળીને મને ખૂબ જ આનંદ અને ગર્વની લાગણી અનુભવાય છે. હું આજે આ થોડા અમારા ઠાકોર સમાજના મિત્રોની સાથે વાત શેર કરું છું. તમને ખબર છે કે આ ગામ કઈ રીતે વસ્યું હતું? આ ગામને વસાવવા ઓગણીસો બેતાલીસની ચાર નવેમ્બર દિવાળીના દિવસે આ ગામને વસાવવામાં આવ્યું હતું. અડાલજના જમિયતપુરાના બે ઠાકોર કુટુંબના લવાદમાં મારા પિતાશ્રી ગોકળદાસ પટેલ હતા અને એમણે આ ગામની સ્થાપના કરી કરી હતી. એમના મિત્ર હતા એક શંકરજીભાઈ ઠાકોર. એ શંકરજીભાઈ ઠાકોર એ મારા પિતા ગોકળદાસ પટેલના ખાસ અંગત મિત્ર હતા અને સાથે પ્રાથમિક શાળામાં કેળવણી કરેલી. અને એ શંકરજી ઠાકોરના અન્ય ભાઈઓ સાથે એમને થોડીક વિચારભેદ થઈ ગયો, એટલે એમને મનમેર ઓછો હતો, એટલે એમણે મારા પિતા ગોકળદાસભાઈને વાત કરી અને છેવટે શંકરજીભાઈએ કહ્યું કે અમારે અમારા કુટુંબીજનોને કંઈ વસવાટ કરવો છે, તેથી આ વડસર પાસેની આ જમીનમાં દસ્તાવેજો કરાવ્યા અને તમારા જે બાપ દાદાઓ હતા એને આ ગામમાં વસાવવાનું કામ કર્યું. અને શંકરજી ઠાકોરના આગ્રહના કારણે જ આ ગામનું નામ ગોકરપુરા પાડ્યું.
બહુ સારું લાગ્યું એટલું જાણીને.
બિલકુલ. તો હવે તમે એમને કાયમી યાદ કરશો,
કાયમી યાદ કરીશ. હા,
બરાબર ને? ગોકળભાઈ ગોકળદાસ પટેલને તમે એ વડીલને આપણે યાદ કરીશું.
કરીશું કાયમ.
હા, ગાઓ. પ્રાર્થનાથી આપણે શરૂઆત કરીએ આજનો દિવસ.
આશા તુજે આશા એકના.
ઊભી થા હો બેટા, ઊભો થા. લે બેટા, લે બેટા, ઊભી થા.